નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બળાત્કારના કેસમાં જેલમાં બંધ આશારામને જોધપુર હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે. હાઈકોર્ટ આશારામને મુંબઈમાં સારવાર કરવાની મંજૂરી આપી છે. જોધપુર હાઈકોર્ટના જ્યેષ્ઠ દિનેશ મહેતા અને જસ્ટિસ વિનીત કુમાર માથુરે ડિવિઝન બેન્ચે આ નિર્ણય અપાયો છે. આશારામને વધતી કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. તેઓ લાંબા સમયથી બીમાર છે અને જેલમાં તેમની સારવાર યોગ્ય રીતે થઈ રહી નથી. તેમને સારવાર માટે બહાર મોકલવા જોઈએ. આ અપીલ પર પોતાનો ચુકાદો આપતા ડિવિઝન બેન્ચે આશારામને સારવાર મુંબઈ કરવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો, પોતાનો નિર્ણયમાં આશારામને એર એમ્બ્યુલન્સ દ્વારા મુંબઈ મોકલશે અને આ દરમિયાન તેમની સાથે એસીપી રેન્કના એક અધિકારી અને 4 પોલીસકર્મીઓ પણ મોકલવામાં આવશે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ તમામ આશારામને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમની સાથે રહેશે. આ દરમિયાન બાદ તેમને જેલમાં પરત લાવવામાં આવશે. તમને જણાવી દઈએ કે આશારામ લાંબા સમયથી જેલમાં છે અને તેમને જામીન અરજી ઘણી વખત ફગાવી દેવામાં આવી છે. ગયા વર્ષે આશારામ જેલની અંદર આયુર્વેદિક સારવાર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આશારામને આયુર્વેદિક સારવારથી કોઈ ફાયદો ન થતાં બહાર સારવાર કરવાની પરવાનગી માગી હતી. તે જ સમયે જોધપુર હાઈકોર્ટે તેની પરવાનગી સ્વીકારી લીધી છે અને તેને મુંબઈમાં સારવાર કરવાની મંજૂરી આપી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.